સુરત જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ સુરત દ્વારા આઝાદી અમૃત મહોત્સવ અંતર્ગત કાનૂની જાગૃતિ કાર્યક્રમ ભગવાન મહાવીર યુનિવર્સિટી સાયન્સ ડિપાર્ટમેન્ટમાં યોજાયો હતો, જેમાં એડવોકેટ મોના પંડ્યાએ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.
સુરત જિલ્લા કાનુની સેવા સત્તામંડળ સુરતની અનુસરામાં તાલુકા કાનૂની સેવા સમિતિ 84 દ્વારા આયોજિત આઝાદીના 75 વર્ષનો દેશવ્યાપી ઉજવણી લઈને આઝાદીનો અમૃત મહોત્સવ સાથે કાનૂની જાગૃતિ કાર્યક્રમ હાલ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત સુરતના વેસુ ખાતે આવેલા ભગવાન મહાવીર યુનિવર્સિટીના સાયન્સ ડિપાર્ટમેન્ટના સુરત જિલ્લા કાનૂની સત્તા મંડળ દ્વારા વિદ્યાર્થીઓને પોક્સો અને સાયબર ક્રાઇમ જેવા વિવિધ વિષયો સહિતની માહિતીઓથી અવગત કરવામાં આવ્યા હતા. જેમાં એડવોકેટ મોના પંડ્યા સહિતના વિદ્યાર્થીઓને લીગલ અવેરનેસ અંગે માહિતી આપી હતી.
એડવોકેટ મોના પંડ્યા.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે જે 75માં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત અમે સ્કૂલ, કોલેજ, સ્લમ એરિયા બધી જગ્યા પર જઈએ છીએ કાનૂની અવેરનેસ માટે અને અમે અહીંયા ભગવાન મહાવીર યુનિવર્સિટી સાયન્સ ડિપાર્ટમેન્ટમાં આવ્યા છીએ લીગલ અવેરનેસ કેમ્પ માટે.
આ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય શું છે?
પ્રોગ્રામનો ઉદ્દેશ એ જ છે કે કોર્ટે કીધું છે, સરકારે કીધું છે કે તમે દરેક જગ્યા પર જાઓ અને લીગલ અવેરનેસ લાવો, જાગૃતિ લાવો કાયદા અંગે, તો વધારે સમજ પડશે બધાને.
વિદ્યાર્થીઓને આનો શું ફાયદો થઈ શકે?
આજે જે મેઇન ટોપિક હતા અમારા તે પોક્સો એક્ટ હતા, cyber crime, free legal aid વગેરે વગેરે ટોપિક હતા. એ બધા જે ટોપિક છે તે બાળકોને ઘણું કામ લાગશે. ખાસ કરીને અહીંયા સ્ટુડન્ટ છે, તો સ્ટુડન્ટ એ આવતીકાલનું ભવિષ્ય છે. જો એ લોકોને આ કાયદાની સારી રીતે સમજ પડશે તો એ આગળ જતાં એનો લાભ પણ લઈ શકશે.
સુરત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા હાલ લોકોની સાથે સાથે બાળકોને પણ કાયદોની સાયબર ક્રાઇમની માહિતી અંગે માહિતી અપાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.